નમસ્કાર બીટીએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું રશ્મિ રાણા એક નજરજના સમાચારો સુરતમાં ગોલ્ડ સ્મગલિંગ કરનાર વધુ એક ગેંગને પકડવામાં સુરત એસઓજી પોલીસને સફળતા મળી છે સુરત એરપોર્ટની બહારથી 64 લાખ ની કિંમતના સોના સાથે એક મહિલા સહિત ચાર આરોપીઓને પકડવામાં સુરત એસઓજી પોલીસને સફળતા મળી આરોપીઓએ દુબઈથી સોનું લાવ્યા હોવાની કબૂલાત કરી છે સુરત એરપોર્ટ થી ગોલ્ડ સ્મગલિંગ કરતી વધુ એક ગેંગ ને એસઓજી પોલીસે ઝડપી પાડી છે સુરત એસઓજી પોલીસ ને ચોક્કસ બાતમી મળી હતી કે ની દિલ્હી ની ફ્લાઇટ માં એક મહિલા સહિત ચાર ઈસમો સોનું લઈને આવવાના હોવાની બાતમી મળી હતી જેથી એસઓજી પોલીસે બાતમી ના આધારે વોચ રાખતા સુરત એરપોર્ટ એરપોર્ટની બહારથી ગોલ્ડ સ્મગલિંગ કરતા ચાર ઇસમો નઈમ મોહમ્મદ હનીફ સાલે ઉમૈયા નઈમ સાલે અબ્દુલ શમદ ફારૂક બેમાર તથા ફિરોઝ ઇબ્રાહીમ નૂર બાહુ અટકાયત કરી હતી જેથી ચારેય આરોપીઓની ની બેગની બેગ તપાસ કરતા આરોપીઓ સુટકેસ ના અંદર એક્વા રેઝિયા નામના ઉપયોગ કરી કન્વર્ટ કરી લઈ આવ્યા હતા જેથી એરપોર્ટ સિક્યોરિટી ને ચેકિંગ દરમિયાન જાણ ના થાય એ રીતે ગોલ્ડ લઈને આવતી હતી આ ગેંગ જેથી એસઓજી પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી તેઓ પાસેથી રૂપિયા ચોસઠ લાખની કિંમતનું નવસો ચોવીસ ગ્રામ ગોલ્ડ કબજે કર્યું હતું આરોપીઓની પૂછપરછ દરમિયાન તેઓએ જણાવ્યું કે તેઓ દુબઈથી ફ્લાઇટમાં ગોલ્ડ લઈને આવ્યા હતા અને જહાંગીપુરા ખાતે સાયન હજીરા રોડ પર આવેલ શિવમ હોટલમાં ડિલિવરી કરવાના હોવાની હકીકત આરોપીઓએ જણાવી હતી મહત્વનું છે કે દુબઈ કરતા ઇન્ડિયાના ભાવમાં લાખોનો ફરક આવતો હોવાથી સુરતમાં ગોલ્ફ સ્મગલિંગના વારંવાર રેકેટ પકડાતા હોય છે જો કે હાલમાં આ રેકેટમાં આરોપીઓ સાથે અન્ય કોઈ સંદેવાયેલું છે કે નહીં તથા સમગ્ર રેકેટ કેવી રીતે ચાલે છે એ સમગ્ર મામલે હાલ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે બે હજાર ચોવીસના રોજ પોલીસને લગભગ પંદરેક દિવસથી એક બાતમી હતી કે સોનાની મોટા પાયે દાણચોરી જે છે એ સુરત એરપોર્ટથી આવીને સુરતની અંદર ઘુસાડવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે તો એ એ બાબતે એસઓજીની ટીમનું વર્કઆઉટ ચાલુ હતું એ દરમિયાન સાત સાતના રોજ અમને માહિતી ચોક્કસ મળી કે આજે રાત્રિની ફ્લાઇટમાં આજે સોનું છે એ પ્રવાહી સ્વરૂપમાં સુરતમાં આવનાર છે અને તે જહાંગીરપુરાની શિવમ હોટલ છે ત્યાં એની ડિલિવરી થવાની છે સાયણ રોડ ઉપર તો અમારી ટીમ પહેલેથી જ ત્યાં વોચમાં હતી એ દરમિયાનમાં ત્યાં જે શખ્સો છે જેની અમે વોચ કરી રહ્યા હતા એ લોકો ડિલિવરી આપવા માટે આવ્યા અને ડિલિવરી લેનાર એમ અને ડ્રાઈવર એમ કરી અને એક કપલ અને બે માણસો બીજા એમ કરીને ચાર આરોપી સોનાના નવસો ને ચોવીસ ગ્રામ જથ્થા સાથે ટોટલ એના કિંમત થાય છે ચોસઠ લાખ નેવ્યાસી હજાર ચાર ટ્રોલી બેગની અંદર આ લોકો આ સોનું લાવેલા અને એમને ઝડપી પાડવામાં આવેલા છે

ચોક્કસ બાતમી હતી એટલે આ સોનું પકડી પકડાઈ ગયું છે અને એમાં એવું છે કે જે રેગઝિન ની પાછળ જે પડ હોય છે પડ કાઢી અને અહીંયા ગાળવામાં આવે એટલે એનો સોનાનો જથ્થો એની અંદર તૈયાર થતો હોય છે લિક્વિડ ફોર્મ એટલે એક પેપર ટાઈપ ટૂંકમાં રેગજીનની પાછળ એક એવું પડ બનાવવામાં આવે ને એની ઉપર બ્લેક કલરનું પડ ચડાવી દેવામાં આવે ને એક્વા રિજિયા નામનું મટિરિયલ એની ઉપર છાંટેલું હોય છે એટલે મેટલ રિટેક્ટરમાં ડિટેક્ટ ન થાય એટલે એરપોર્ટથી તેલ તો નીકળી જાય અને જો ચોક્કસ બાતમી ન હોય તો તેને પકડી શકાય નહીં એ પ્રકારનું આ મટિરિયલ હોય છે એક્યુઝ જે છે એ માંગરોળના છે સુરત ગ્રામ્યના વતનીઓ છે એમાં એક નઈમ સાલે અને ઉમેમા સાલે જે પતિ પત્ની છે જેઓ કેરિયર તરીકે પકડાયા છે અને એને લેવા મોકલનાર અબ્દુલ બેમાત કરીને જે વ્યક્તિ છે જેણે આનું રોકાણ કરેલું અને એક ફિરોજ નૂર કરીને એક ડ્રાઈવર છે ચાર ઇસમોને પકડ્યા છે આ ઉપરાંત દુબઈથી જેનું સોનું જેની પાસેથી આ લોકો લાવ્યા છે એનું પણ અમે તપાસ ચાલી રહી છે અને આ આગળનું જે કોઈ ચેન હશે એનું પણ તપાસ કરવામાં આવશે જે રીતે ફિનિશિંગ જોવા મળી રહી છે એવું અમારું માનવું છે કે પહેલાં પણ લાવ્યા હશે પરંતુ અત્યારે ડિટેલમાં એની રિમાન્ડ મેળવી અને જે ચોક્કસ ડિટેલમાં પૂછપરછ કરવાથી તમામ માહિતીઓ આપણને મળી શકશે અત્યારે જે પકડાયું છે જે કપલે તો કેરિયર છે ને એને દસ થી પંદર હજાર રૂપિયા એક ટીપ જે હોય એના ઉપર મળતા હતા અને મુખ્ય મુદ્દો એ છે કે ભારતમાં અને દુબઈમાં સોનાના ભાવમાં એક કિલો છ થી સાત લાખ રૂપિયાનો ફરક હોય છે એટલે છ થી સાત લાખનો ફરક જે છે એ ફરક માટે થઈ અને આ પ્રવૃત્તિ સતત ચાલી રહી છે

હાલમાં તો એ તપાસમાં ખુલ્યું નથી પરંતુ જો ખુલશે તો એમાં અમે ચોક્કસ કાર્યવાહી અગાઉ પણ એસઓજી સાત કિલો જેવું સોનું પકડેલું અને અત્યારે પણ અમને ચોક્કસ બાતમી હતી કે આ રીતે સોનું આવવાનું છે એટલે એસઓજી સતત આ બાબતે ચાપતી નજર રાખી રહી છે અને હંમેશા સુરત સિટીની અંદર પ્રવેશે ત્યારે એને પકડી પાડવામાં આવે છે અને આ બાબતે હજી પણ અમે સક્રિય રહીશું ને પકડી લઈશું એ બાબતે હાલમાં કશું કહી શકાય એમ નથી પરંતુ અત્યારે તો આપણે એને જાગીરપુરાની હદમાં સુરત સિટીની હદમાં એને પકડેલું છે એટલે એ બાબતે જયારે કસ્ટમ વિભાગ પણ આમાં તપાસની અંદર અમારી સાથે ક્યાંક જોડાશે તો એ બાબતની પણ તપાસ કરવામાં આવશે અત્યારે તો હજી પકડ્યા છે આજે રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા કોર્ટમાં ચાલુ છે ત્યારબાદ એ કોલ ડિટેલ અને ડિટેલ તપાસ ની અંદર જે કયા ની અંદર સંડોવાયેલા છે તમામની ધરપકડ કરવામાં આવશે સુરતમાં સુરત એસઓજી પોલીસ જગન્નાથ ની રથયાત્રા ફરી હોય તેવું લાગી રહ્યું છે ગ્રામ જેટલું ગોલ્ડ પકડવામાં આવેલું છે તો મહત્વનું છે કે અગાઉ પણ સુરત એરપોર્ટ પરથી જે ગોલ્ડ સ્મગલિંગની જે રેકેટ છે તે પકડવામાં એસઓજી પોલીસને સફળતા મળી હતી તો આ વખતે પણ જે એસઓજી પોલીસ દ્વારા જે ગોલ્ડ સ્મગલિંગની ગેંગ ને પકડવામાં સફળતા મળી છે જેમાં એક મહિલા સહિત ચાર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે જેમાં મોમી મોહમ્મદ હનીફ સાલે ઉમૈયા નઈમ સાલે અબ્દુલ શમદ ફારૂક બેમાદ ફિરોઝ ઇબ્રાહિમ નૂર નામના ચાર આરોપીઓને

વારંવાર સુરત એરપોર્ટ ખાતેથી ગોલ્ડ સ્મગલિંગના અનેક રેકેટ છે તેને પકડવામાં સફળતા મળી છે તો ચારેય આરોપીઓને ઝડપી પાડી એસઓજી પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા બીજું